Dahod જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. ફતેપુરા, ઝાલોદ, દેવગઢ બારિયા, સંજેલી સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા ફતેપુરામાં રોડ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. દાહોદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. ભારે પવન સાથે વરસેલા વરસાદથી કેટલાક વિસ્તારમાં વીજ પુરવઠો પણ ખોરવાયો. આ તરફ મહીસાગર જિલ્લામાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. સંતરામપુર શહેર અને ગ્રામ્યમાં વરસ્યો ધોધમાર વરસાદ. કડાણા તાલુકાના રાજસ્થાન બોર્ડર વિસ્તારમાં આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો. કડાણા શહેર સહિત તાલુકાના ડેટવાસ, ગોધર, જોકણ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસતા રોડ પરથી વરસાદી પાણી વહેતા થયા. દાહોદ જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. ફતેપુરા, ઝાલોદ, દેવગઢ બારિયા, સંજેલી સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા ફતેપુરામાં રોડ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા.